પાટણના હારીજમાં આખલાનો આતંક જોવા મળ્યો હતો. આખલાની અડફેટે એક વ્યક્તિ આવે તે મોતને ભેટ્યો હતો. આખલાની અડફેટે રજનીકાંત ઠક્કર અડફેટે આવતા મોત થઈ જવા પામ્યું હતું. અંબેશ્વર સોસાયટીમાં રહેતા આધેડ રાત્રિ દરમિયાન કામ અર્થે બહાર નીકળ્યા હતા. તે દરમિયાન સોસાયટીના ગેટ પાસે જ રખડતા આખલાએ તેમને અડફેટે લીધા હતા. આધેડને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે patan ધારપુર હોસ્પિટલ ખસેડ્યા હતા, જેમાં સારવાર દરમિયાન તેઓ મોતને ભેટ્યા હતા. આ ઘટનાને આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આવા રખડતા ઢોરોને ડબ્બે પૂરવામાં આવે તેવી માંગ ઉઠી હતી.
કાકા, શું નામ છે આપનું ને શું બનાવ બન્યો હતો અને શું કહેવા માંગો છો?
ઠક્કર ભરતભાઈ સ્વરૂપચંદભાઈ મારું નામ છે. આજે હારીજના રજનીકાંત શાંતિલાલ ઠક્કરભાઈ એ ઢોરને વગાડતા એમનું આકસ્મિક અવસાન થયું છે અને આ રીતે હારીજ નગરમાં રખડતા ઢોરનો ખૂબ જ ત્રાસ છે. જો આવી રીતે નહીં કરે તો અવારનવાર પણ ભૂતકાળમાં પણ આવા પ્રસંગો બનેલા છે અને નવેસર હજુ પણ ઘણા પ્રસંગો બનવાના ખૂબ જ ચાન્સ છે. તો આ બાબતે હારીજ નગર પંચાયતે તાકીદે પગલાં લેવા જોઈએ.